હે વાલાજી વાલાજી મારે.
જય શ્રી કૃષ્ણ, જય swaminarayan. આજે સુંદરકાંડની આ કથાની અંદર સ્વામીજીના પ્રવચનથી ખૂબ આનંદ આવ્યો અને આ સ્વામીજીએ આજના વ્યવહારિક અને અતિ આધુનિક આ સંસારની અંદર રહેલા બધા જીવાત્માને સરળ રીતે સુંદરકાંડના પાઠ વિશે જાણવા મળે એ માટે સરળ રીતે આ સંસારની અંદર વ્યવહારમાં કઈ રીતે જીવન જીવી શકાય એ બધી ચર્ચાઓ સાથે રમૂજી અંદાજમાં ભગવાનનું સુંદરકાંડનો પાઠ કરાવ્યો અને આનંદ થયો અને એ બદલ સ્વામીજીનો આભાર. જય શ્રી કૃષ્ણ, જય swaminarayan.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Today we were so fortunate to have Sri Hanumanji Maharaj personified and present in heart, in mind and in body with the superb words from Sri Hariprasad Sastry Swamiji. Today, it feels as if we were in Salangpur without having to buy a ticket, and Salangpur came to London. We beseech everyone to come and listen to this katha, to manifest Hanumanji in your life, and to manifest Swamiji and his teachings in your day-to-day life. Jai Swaminarayan. Koti Koti Vandan at the feet of Swami.
આજે સ્વામીશ્રીએ બહુ સરસ વાત કરી. દરેક હનુમાનજીના ચરિત્રને આપણા જીવન સાથે વણી લીધું, બહુ આનંદ થયો. એમાં ખાસ બહુ આજે સરસ વાત એવી કરી કે ગમે તેટલું આપણા પાસે સત્તા, પાવર, પૈસો આવે તેમ છતાંય આપણે આપણું કામ વડીલને પૂછીને કરવું. જેમ શ્રી હનુમાનજી મહારાજે જામવંતજીએ કીધું એવી રીતે એના વિવેકનો યુઝ કરી અને એમના જીવનમાં એનો યુઝ કર્યો. એટલે આ બહુ સરસ વાત આવી. આજે બહુ આનંદ થયો કથામાં. સ્વામીએ ખૂબ હસાવ્યા. પતિ પત્નીના જે સંબંધો કેવા હોવા જોઈએ, આપણા વડીલો સાથે સંબંધો કેવા હોવા જોઈએ, બહુ સરસ વાત કરી.
આજે ફિન્ચલીમાં અમારી સાથે હરિકૃષ્ણ મહારાજ છે એ અમે બિલીવ નથી કરતા અને આજે અમને એટલો બધો આનંદ થયો છે. 3 દિવસની કથા, આવતા વર્ષનું એવું આયોજન થાય, એવું આયોજન થાય, એ 7 દિવસની કથાનું હનુમાનજી મહારાજ ઉપર પ્રાગટ્ય સ્વરૂપ અમને દેખાડે એ અદ્ભુત આનંદ કરાવે, અદ્ભુત આનંદ 3 દિવસમાં.
જય swaminarayan, જય સિયારામ. આજે અમને કથાનો ખૂબ જ આનંદ આવ્યો અને દર્શનની બધી બોલ્યા હતા કે આજે ખુરશી ઓછી પડશે. ખબર નહીં માણસો ક્યાંથી આવી ગયા અને આટલી બધી કથાનો આનંદ લીધો. એ અમારા માટે ગૌરવનો વાત છે. દેપાડા સમાજ માટે બી બહુ ગૌરવનો વાત છે કે અમારે ત્યાં આવીને આટલો બધો અમને આનંદ કરાવ્યો અને કથાનો લાભ લીધો. જય સિયારામ.
ભ્રમણા ભાંગી વાલાજી.
હું સાળંગપુર આવી ગઈ છું એક ફેરે અને મને ત્યાં આ માદેડું મેં પહેર્યું છે, બાપાની રક્ષા છે. મારા ભાઈ ને ભાભી સાથે હતા અને મને પહેરાવ્યું છે. બસ ત્યારથી મારી શ્રદ્ધા એકદમ વધી ગઈ છે. અને આજ આ 2 દિવસ મેં કથા સાંભળી, એનો બહુ જ બહુ જ સરસ અનુભવ થયો અને ઘણું બધું જાણવા મળ્યું અને શીખવા મળ્યું. પણ મારા બંને ભાઈઓ તથા મારા ફઈ, મારા ભાભી, એ લોકોના થકી હું આજે અહીંયા આવી 2 દિવસ, એનો આભાર એ લોકોનો અને તમારો બધાનો. અને સ્વામીજીનું મેં પહેલી ફેરે સાંભળ્યું કથા અને હવે હું એની સાંભળ્યા જ રાખીશ.
તો હું અહીંયા આવી તો હું પ્રભુજીને પહેલેથી જ હું ઓનલાઈન સાંભળતી હતી. આ મને ખબર નથી કે આ સ્વામીજી આપણને કથા, હરિદાસ prakash આપણને કથા કરશે, તો હું એકદમ સરપ્રાઈઝ થઈ ગઈ. એટલે મેં કીધું મને પછી ત્રણેય દિવસે ભગવાને મને, છોકરાઓએ મને લઈ આવ્યા અને મને આનંદ આવ્યો, ખૂબ ખૂબ આનંદ આવ્યો. એઝ it is Hanuman દાદાની તો કૃપા છે, અસીમ કૃપા થઈ એટલે અમને આટલો સત્સંગ મળ્યો. હવે આગળ જતા ઈચ્છું છું કે મને ફરીવાર એનું સાંભળવાનો મોકો મળે.
વાલાજી મારે મંદિરે આવો, હસીને બોલાવો મારા વાલાજી.